હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું કે CCIમાં જે કપાસ વેચવાનું છે ખેડૂતોએ, એ કપાસનું રજિસ્ટ્રેશન એપ્લિકેશનથી જ કરવાનું છે, કોઈ વેબસાઇટથી થશે નહીં. તો તમારે તમારા ફોનમાં કપાસ કિસાન એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જે આ પ્રકારની છે. એક ખેડૂતનો ફોટો છે અને બ્લુ કલરની હશે. તો ફર્સ્ટમાં મોબાઈલ નંબર અને એક ઓટીપી જનરેટ થશે. એ લોગિન થયા બાદ આ પ્રમાણેનું બોક્સ ઓપન થશે. હવે ફાર્મર રજિસ્ટ્રી પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા રજિસ્ટ્રેશન નંબર તો ઓટોમેટિક આવશે. અહીંયા જે નામ હોય ખેડૂતનું એ લખવાનું રહેશે. Farmer name as per Aadhaar, તો આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ હોય એ લખવાનું રહેશે. ફાધરનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ જેન્ડર, ફિમેલ ખેડૂત હોય તો અને મેલ ખેડૂત હોય તો મેલ. ત્યારબાદ જન્મ તારીખ લખવાની રહેશે. પછી અહીંયા કાસ્ટ સિલેક્ટ કરવાની છે. પછી મોબાઈલ આધાર નંબર, પછી રેસિડેન્ટ એડ્રેસ લખવાનું રહેશે. અહીંયા રાજ્ય, જિલ્લો, તમારે જે જિલ્લો એ પ્રમાણે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર. ત્યારબાદ માર્કેટ સિલેક્ટ કરવાનું રહેશે, વિજાપુર, વિસનગર, પાટ જે આવતું હોય, બરાબર. અહીંયા ઓનરમાં ઓનર ફાર્મર. હવે અહીંયા ખાતા નંબર, ઘણા ખેડૂતોને એક કરતાં વધારે ખાતા નંબરો હોય તો અહીંયા દાખલા તરીકે આપણે એક ખાતા નંબર લખીશું કોઈ બી. પછી એનો સર્વે નંબર જે આવતો હોય, તમારે 2-3 જમીનો છે તો એડ મોર, એડ મોર તમે કરી શકશો. ત્યારબાદ અહીંયા છે એરિયા હેક્ટરમાં કે, તો અહીંયા ટોટલ બધું લખેલું હશે, પણ આપણે એ લખવાનું નથી. આપણે અહીંયા પહેલા નંબર ટ્રેડિશનલ ક્રોપ ઉપર ક્લિક કરવાની રહેશે. પછી અહીંયા એરિયા લખવાનું રહેશે કે દાખલા તરીકે તમારી જમીન 1 હેક્ટર છે તો અહીંયા 1 હેક્ટર લખીશું. દાખલા કે 19638 છે, બરાબર. તો એ પ્રમાણે અહીંયા લખવાનું રહેશે. પછી અહીંયા સર્વે નંબરો આપણે જોઈ લીધું એ તો.
ત્યારબાદ અહીંયા અપલોડ આધાર અથવા ફાર્મરનો ફોટો, એટલે કે ખેડૂતનો ફોટો અપલોડ કરવાનો રહેશે. પછી અપલોડ ડોક્યુમેન્ટ્સ પીડીએફ, તો એમાં બેંકની પાસબુક, પછી આધાર કાર્ડ અને 7/12ના ઉતારામાં જે સર્વે નંબર હોય એની બહારના પત્રકમાં તમારે કપાસ લખાવીને તલાટીશ્રીનો સિક્કો કરાવવો પડશે. ત્યારબાદ અપલોડ કરવાનું રહેશે. તમે સિક્કો કરાવ્યા વગર અપલોડ કરશો તો અરજી રિજેક્ટ થશે, બરાબર? તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ખાલી ઉતારો અપલોડ કરવાનો નથી, બહારના પત્રકમાં કપાસ લખાવીને અપલોડ કરવાનો રહેશે. આ બધું થઈ ગયા પછી ફક્ત આ રજિસ્ટ્રેશનની પ્રોસેસ છે. ત્યારબાદ છેલ્લો આ પ્રમાણેનો મેસેજ આવી જશે, રજિસ્ટ્રેશન સક્સેસફુલ, પણ વેઇટિંગ કરવાનું રહેશે એપ્રુવલમાં. જ્યારે તમારું એપ્રુવલ થશે ત્યારે અહીંયા બતાવશે, બરાબર? તો આ પ્રમાણેની પ્રોસેસ છે, તો કોઈએ ઉતાવળ કરવી નહીં અને આ પ્રમાણે પૂરેપૂરી પ્રોસેસથી જ રજિસ્ટ્રેશન થશે.